નમસ્કાર મિત્રો, kodinar શહેરના મૂળ દ્વારકા રોડ એટલે કે સુત્રાપાડા ધામળેજ રોડ ઉપર દિવસે ને દિવસે અકસ્માતો વધતા જાય છે. એમનું કારણ એક જ છે કે રસ્તો તો સારો થઈ ગયો છે, પણ ટોલ નાકા ઠેકાડવા માટે અહીંથી અવારનવાર મોટા વાહનો પણ નીકળે છે, ઇકો ગાડી પણ નીકળે છે. હમણાં થોડા દિવસ બે બે દિવસ પહેલાં એક ભૈયાજી પણ મોટરસાઇકલ ભટકાઈ ગઈ હતી, એ પણ ઓફ થઈ ગયા. એની પહેલાં ઇકો ગાડીવાળાએ એક વૃદ્ધ વ્યક્તિને પણ ઉલાડીને ઘા કરી દીધા હતા, એ પણ મૃત્યુ પામ્યા હતા. તમે અત્યારે જોઈ શકો છો કે ટ્રક અને ટુ વ્હીલનું અકસ્માત થયું છે, જે જીઆરડી જવાન હોય અને લાખાભાઈ કાળાભાઈ વાજા તેઓ ડ્યુટી પર જતા હોય, એટલે કે નોકરી પર જતા હોય, અને જે બરડાના પુલ ઉપર તેઓની ડ્યુટી હોય ત્યાં જઈ રહ્યા હતા. બરોબર સાડા નવ દસની અંતરે રાત્રિના આ અકસ્માત થયેલો છે અને ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામેલ છે. લાખાભાઈ કે લખાભાઈ વાજા, જેઓને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી હોય, આજે નોધારાએ એને મૂકીને લાખાભાઈ અંતની વાત પકડી લીધી છે, કારણ કે અકસ્માત એવો ભયંકર હતો કે ઘટના સ્થળે જ તેઓ મૃત્યુ પામેલ છે. રાણાવાડા હોસ્પિટલે તેઓને સારવાર માટે લઈ ગયા હતા, પણ હાજર તબીબે કહેલું કે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામેલ છે.
હેલ્મેટ પહેરેલા હે કે ટીંગાડેલા?
આ એક જનરલ પ્રશ્ન છે કે ગમે ત્યાં ટ્રક ફેલ થઈ જાય, બગડી જાય, બંધ પડી જાય, એટલે એ જગ્યાએ પડ્યો રહે છે ને રાત્રિના અંધારું હોવાના કારણે આવા અકસ્માતો થાય છે. એટલે ટ્રક માલિકોને, ડ્રાઈવરોને પણ એક હાથ જોડીને અમે કહીએ છીએ કે કોઈના પરિવારને માળો વીખતા પહેલાં તમારા ટ્રકને તમે સાઈડમાં રાખો, જેથી કરીને કોઈનો માળો ન વિખાય, કોઈનો જીવ ન જાય, એનું ધ્યાન રહે.
ત્યાં સિટી લાઈટ બંધ છે ને, એમાં આવો અંધારું. અઠવાડિયા પછી સિટી લાઈટ.
જાદે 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 જાદે.
હમ એ તો વાત છે.
નહીં, બે જણા જ. તમે જોઈ શકો છો આ મૂળ દ્વારકા રોડ એટલે કે સુત્રાપાડા ધામળેજનો રોડ છે. આ કેટલો સાંકડો રોડ છે ને એમાં પણ એક સાઈડે જો ટ્રક ઊભો રહી જાય તો જગ્યા કેટલી રહે, અને એ પણ રાત્રિના સાડા દસ કલાકે અંધારું પણ હોય છે. અને આવા અંધારાના કારણે આવી રીતે આવા માટેલા સાન ટ્રકો રોડ ઉપર ઊભા હોય તો કોઈ પણ વ્યક્તિ ભૂલે ફાટકે પણ આમાં ભટકાઈ જાય. મિત્રો, લખમણભાઈની વાત કરીએ તો લખમણભાઈ જીઆરડીમાં હતા. જ્યારે પ્રથમ વખત ભારત દેશમાં જીઆરડી આવી ત્યારથી એ ભરતી થયેલા હતા અને એના સાથી મિત્રો, એમની સાથે જે નોકરી કરનારા લોકો છે એમ કહે છે કે લખમણભાઈને અમે ચાર વાગે કે ત્રણ વાગે કે બે વાગે જ્યારે એના ઉપરી અધિકારીઓ ચેકિંગમાં નીકળે ને ત્યારે લખમણભાઈ તો હોય જ એની નોકરી ઉપર, અને એ સિદ્ધાંતવાદી હતા, કોઈ જાતનું વ્યસન પણ નહોતું. આજે મારે કહેવું પડે કે આજે વ્યસન એને કોઈ જાતનું નહોતું ને આજે એવો માણસ અમારા કોળી સમાજની અંદર એને આજે કમી વર્તાય છે. આજે એના ભત્રીજાના લગ્ન હોય અને એ લગ્નમાં લગ્ન હોવા છતાં પણ એની ડ્યુટી ઉપર જતા હોય અને બે દિવસની અંદર જ એના ભત્રીજાના લગ્ન હતા, એ લગ્ન પહેલાં જ આવો બનાવ બની ગયો છે. દુઃખદ, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ને તમે જોઈ શકો છો આ રોડ ઉપર જ્યારથી આ રોડ સારો બન્યો છે અને ટોલ નાકું આવ્યું છે, એ ટોલ નાકું બચાવવા માટે થઈને આ રોડ ઉપર સખત ટ્રાફિક રહી છે. તમે જુઓ મારી પાછળ, આમ જુઓ, વાહન લેવા.
હમ એ તો વાત છે. તો અમે જતા.
નહીં, બે જણા જ. જાદે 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 જાદે.